ઈરાન અને ઇઝરાયેલની વચ્ચે યુદ્ધ ભડકી રહ્યું છે, જેના કારણે આંતરરાષ્ટ્રીય તેલ બજારમાં અનિશ્ચિતતા વધી રહી છે. રવિવારે આંતરરાષ્ટ્રીય બજારમાં ટ્રેડિંગ દરમિયાન કાચા તેલની કિંમત 7%થી વધી ગઈ હતી. કાચા તેલની કિંમતો વધવા દરમિયાન એક સમયે $78.50 પ્રતિ બેરલ સુધી પહોંચી ગઈ છે. શુક્રવારે ઈરાનના સ્ટ્રેટેજિક લોકેશન્સ પર ઇઝરાયેલના મિસાઇલ હુમલા પછી કાચું તેલ આંતરરાષ્ટ્રીય બજારમાં ટ્રેડિંગ દરમિયાન 10% સુધી મોંઘું થઈ ગયું હતું. હકીકતમાં ઇઝરાયેલ અને ઈરાનની વચ્ચે યુદ્ધ જો મધ્ય પૂર્વના દેશો સુધી ભડકશે તો તેની સીધી અસર કાચા તેલની સપ્લાય પર પડશે. આ જ કારણ છે કે આંતરરાષ્ટ્રીય ઓઇલ માર્કેટમાં ઉથલપાથલ ફરીથી વધી રહી છે. સેક્રેટરી પેટ્રોલિયમ મંત્રી અને ભારતના ઉર્જા પીએસયુઓના સીએમડીઓની સાથે સમીક્ષા બેઠક યોજી છે. આપણી પાસે આવનારા મહિનાઓમાં પૂરતો જ ઉર્જા પુરવઠો છે. આંતરરાષ્ટ્રીય કાચા તેલમાં વધી રહેલી અનિશ્ચિતતાની વચ્ચે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપ પુરીએ શુક્રવારે પેટ્રોલિયમ સચિવ અને મોટી સરકારી તેલ કંપનીઓ સીએમડીઓની સાથે મહત્વની પૂર્ણ બેઠક યોજી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.